પસ્વીથી દાઠા રોડનું કામ પૂરું કરવા બાબતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પસ્વીથી ગાધેસરથી દાઠાવાળા રોડનું આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં કોન્ક્રીટ અને પથ્થરથી પૂરો કરેલ, પણ આ રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગયેલ છે અને પસ્વીથી દાઠા રોડ મંજૂર થયેલ ત્રણ ચાર વર્ષથી પણ મંજૂર થયેલ છે, પણ હાલ કામ પૂર્ણ થયેલ નથી. જેથી કરીને આ કામ વહેલી તકે પૂરી કરવા આવે તે બાબતને લઈને આજે આ રોડનું કામ વહેલી તકે પૂર્ણ કરવા આવે તે બાબતને લઈને આજે ગાધેસરના લોકોએ મામલતદાર શ્રી, ડેપ્યુટી કલેક્ટર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. પસ્વીથી દાઠા વાયા ગાધેસરવાળા ખરાબ રસ્તાને લઈને આજુબાજુના ગામડાવાળા લોકોને બહુ તકલીફ પડે છે અને એક્સિડન્ટ થવાની પૂરેપૂરી સંભાવના છે. જો આ રસ્તો વહેલી તકે પૂર્ણ કરવામાં નહીં આવે તો આજુબાજુના ગામ લોકો દ્વારા રસ્તો રોકો આંદોલન અને ભૂખ હડતાલ જેવા આંદોલન કરવા માટે મજબૂર બનશું તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
બે હજાર એકવીસમાં મંજૂર થયેલો છે. બાવીસ વખતનું બે હજાર બાવીસમાં એને કામ ચાલુ કર્યું, બે હજાર ચોવીસ પૂરું થઈ ગયું પણ કામ પૂર્ણ નથી થયું. અને મેટલ એવી નાખેલી છે કે તમારે ખાલી હાલવું હોય તો વિચાર કરવો, પણ નથી હાલતા. માલ ઢોર નથી, બળદગાડા નથી, બાઇક કોઈ વસ્તુ નથી કે રસ્તો પાંચ કિલોમીટર બંધ છે તો ખેડૂતને કરવાનું એ છતાં એ લોકોને પંદર દિવસની અંદર કામ ન ચાલુ કરવું તો અમારે અમારી જાત મહેનતથી અમે એને બધી મેટલ હટાવીને અમારે હાલે એવું કરવું પડશે.
એટલે મેટલ ક્યારે નાખી?
મેટલ નાખ્યા, પહેલી મેટલ નાખી એને ત્રણ વર્ષ થયા, બીજી મેટલ નાખી એને બે વર્ષ થયા, આ ત્રીજી માથે નાખી એને છ મહિના થયા.
હવે આ રસ્તો કોનો છે? સ્ટેટનો છે, પંચાયતનો, ખ્યાલ છે તમને?
કૃષ્ણ આ શિવવાળાનું કામ છે. ત્રણ વર્ષથી કામ ચાલુ છે પણ ત્રણ વર્ષની અંદર કામ પૂર્ણ નથી કર્યું. તો એને ન કરવું હોય તો અમને કીધું, અમે અમારી રીતે અમારે ડામર જોતોય નથી, અમને અમારા કાંકરા હટાવી દે, અમારું જે હતું એ બરોબર છે.
અમારે ક્યાં રોડ કઈ જોતો નથી. હા,
નકર અમે આમ પંદર દસ દિવસની અંદર અમે પોતે જેસીબી મરાવીને રસ્તો રિપેર કરશું.
એને હટાવી દઈએ એ રીતે સાઈડમાં, બીજું શું.
મામલતદાર સાહેબને આપ્યો, એસડીએસ સાહેબને આપ્યો, ધારાસભ્યને આપશો, નાયબ મામલતદારને આપવાના છીએ, એ બધી સરકારી અધિકારીને ટોટલને અમે આવેદનપત્ર આપવાના છીએ. છતાં અમારું પંદર દિવસની અંદર નિવારણ નહીં આવે તો અમે અમારી જાતે રસ્તો સાફ કરી નાખીશું.
ટોકન બોકન બધા, આ બધા ટોકન લેવાનું શું કે?